ક્યાં ગામથી આવી હતી બેન તમે?
કોટામાં.
કોટામાંથી. હું તમને તકલીફ હતી બેન?
પેટમાં દુખતું ને ઉલટી થતી.
ઉલટી લોહીની થતી બેન તને?
હા.
અને આદી થતી, બે ઉલટી થતી.
હા.
પછી દવાખાને ને બધે જઈ આવ્યા તો દવાખાને મીઠું નહોતું ને બેન તને?
નહીં.
પછી અહીંયા તમે વીડિયો જોઈને આવ્યા.
હા.
તો આ અત્યારે તમારે મહિનો ઉપર થઈ ગયું નહીં હોય બેન?
હા.
તો અત્યારે તને ઉલટી કે કાંઈ પણ દુખાવો, કાંઈ પણ તકલીફ છે બેન તને?
નહીં.
બધું મારા માતાજીએ મટાડી દીધું ને તને બેન?
હા.
તો મેં તમારી પાસે કાંઈ લીધું બેન?
નહીં.
તો તમને મારી માતાજીની ઉપર શ્રદ્ધાથી તમને જો મટાડી દીધું છે અને તમને કાંઈ થાય નહીં બેન. અત્યારે ભણવા હતા ને બેન?
હા.
હા, તે ભણશે હો મારા બાપ. અને કાંઈ અંધશ્રદ્ધામાં ઉતરવાની કોઈ વસ્તુ કાંઈ છે નહીં. અને માતાજીનું નામ લેવું ને પગે લાગવું માતાજીને અને ભણવા ઉઈ જવાનું બેન. બીજું કાંઈ હોતું જ નથી આમાં. જો તને માતાજી ઉપર શ્રદ્ધા હતી, તને રેડી થઈ ગયું ને? મેં કાંઈ દોરો નથી આપ્યો, કાંઈ આપ્યું તને બેન?
નહીં.
હે?
નહીં.
મારી માતાજી એમણે મટાડ્યું તને બેન. તને શ્રદ્ધા હતી તો મટી ગયું. તમે આ બેન ના પપ્પા છો?
હા.
આને ઉલટી કઈ કઈ રીતે થતી દાદા?
ઉલટી ખાય તરત.
હં. તો આ લોહીની ઉલટી હોય છે ને થતી?
હા, લોહી નહીં થતી.
હં. પછી દવાખાને ભાવનગર ને એમાં બધે તમે લઈ જતા ને?
ભાવનગરે લીધા.
હં. રિપોર્ટ કરાવ્યા, બધું કરાવ્યું તો ઉલટી બેન ન છે. તો અહીંયા મારા માતાજી બેન કરી દીધી ને ઉલટી. બસ, તમને મારી માતાજી ઉપર શ્રદ્ધા હતી એટલે મટી ગયું દાદા.
મટી ગયા.
અંધશ્રદ્ધામાં નહીં ઉતરવાનું. અને હું જોવો કોઈનું કઈ લેતો નથી. મેં કાંઈ તમારે કઈ લીધું હોય?
નહીં.
જય જય શક્તિ માતા.